અમદાવાદમાં SGVP ગુરુકુળ ખાતે ગુજરાતના સાહિત્યકારો અને સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ એક મહત્વપૂર્ણ સાહિત્યિક અને સાંસ્કૃતિક ઘટના છે. આ કાર્યક્રમમાં રાજ્યના વિવિધ સાહિત્યકારો, કવિઓ, લેખકો, નાટ્યકારો અને સાહિત્ય પ્રેમીઓ એકત્રિત થયા હતા અને દરેકે પોતાની કલા રજૂ કરી હતી.
વહાલા દર્શક મિત્રો, કાર્તિક મહિનો ચાલે છે, પવિત્ર મહિનો છે. એસજીવીપીના પવિત્ર પરિસરમાં રોજ સવારે મંત્રાત્મક અનુષ્ઠાન થાય છે અને બપોર પછી પૂજ્ય ભાણદેવજી મહારાજ, જેઓ એક અધ્યાત્મ યોગી અને અમે એને ઋષિ કહીએ છીએ, એમના મુખેથી ભાગવતજીની કથા ચાલી રહી છે. આજનો દિવસ ખાસ મહત્ત્વનો રહ્યો. આજે અનેક સારા સારા સાહિત્યકારો ઉપસ્થિત રહ્યા. પૂજ્ય ભાણદેવજી મહારાજે લગભગ બસો ને ઓગણસિત્તેર ગ્રંથો લખેલા છે. એ એમની અનુભવ વાણી છે, ખાલી શબ્દો નથી. એમાંથી ઘણા ગ્રંથોનું આજે વિમોચન થયું. એ જ રીતે પ્રસાદભાઈ બ્રહ્મભટ્ટ નિરંજન રાજ્યગુરુ દ્વારા પણ કેટલાક ગ્રંથો રચાયા, એનું પણ આજે વિમોચન થયું. અને જેમાં લહેરી સાહેબ, પદ્મશ્રી કુમારપાળભાઈ દેસાઈ, આશિતભાઈ વગેરે અનેક સાહિત્યકારો ઉપસ્થિત રહ્યા. સ્નેહમિલન યોજાયું. પૂજ્યપાદ ભાણદેવજી મહારાજના ગ્રંથોમાં આજે મહાભારતની ઉપકથાઓ, યોગ વાસિષ્ઠ જેવા અનેક ગ્રંથો આજે વિમોચિત થયા અને આજનો પર્વ વાસ્તવમાં એક સારસ્વત પર્વ રહ્યું. અમદાવાદના જેડ કેડ પ્રકાશનવાળા મનીષભાઈ પબ્લિકેશનની ખૂબ સારી સેવા બજાવી રહ્યા છે. આજના જ દિવસે જે સાહિત્ય વિમોચિત થયું એ લગભગ છ હજાર પેજ પ્રકાશિત થયા. તો આપણા સાહિત્યને આવું પોષણ આપવા બદલ અમે મનીષને હૃદયથી અભિનંદન આપીએ છીએ.
તો સાહિત્યકારો તેમના રચનાઓની રજૂઆત કરી હતી. સાહિત્યમાં નવી પ્રવૃત્તિઓ, પ્રેરણાઓ અને પડકારો અંગે ચર્ચા કરવામાં આવી હતી. પ્રતિભાશાળી સાહિત્યકારોને માન્યતા અને સન્માન કરવામાં આવ્યું હતું. સંગીત, નાટક અને કવિતા સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ડોક્ટર નિરંજન રાજ્યગુરુ અને ડોક્ટર પ્રસાદ બ્રહ્મભટ્ટ લિખિત એકવીસ અનુપ્રેરક પુસ્તકોનું લોકાર્પણ પ્રસિદ્ધ કથાકાર પૂજ્ય શ્રી ભાણદેવજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રકારના કાર્યક્રમો ગુજરાતી ભાષા અને સાહિત્યના પ્રોત્સાહન અને ઉજવણી માટે ઉત્તમ માધ્યમ છે. તે સાહિત્યકારો અને સાહિત્ય પ્રેમીઓ વચ્ચે મજબૂત જોડાણ સર્જે છે.
લખવું એ અમારા માટે એક જીવન ધર્મ છે.
એ કોઈ મહત્વાકાંક્ષા નથી. શબ્દના માધ્યમથી અમારે ધન પણ જોઈતું નથી, કીર્તિ પણ જોઈતી નથી. શબ્દના માધ્યમથી અમે તો અમારા ઈષ્ટદેવની પૂજા કરી રહ્યા છીએ એવું લાગે છે. એટલે મહત્વાકાંક્ષાથી નહીં, પણ જીવન ધર્મના પાલન માટે અમે લખીએ છીએ. પચાસ વર્ષની ઉંમર સુધી તો મેં કાંઈ લખ્યું નથી. ગુરુની આજ્ઞાથી લખવાનું શરૂ કર્યું. બસો ને ઓગણસિત્તેર પૂરો પુસ્તકો પૂરા થયા છે. એમાંથી પંદર પુસ્તકનું આજે વિમોચન થયું. આ સહજાનંદ સ્વામીજીની પુણ્યધામમાં આ પ્રકારનો એક પ્રસંગ ઉજવાય એ અમારા માટે અને હાજર રહેલા સૌને માટે આનંદની વાત છે. આ પ્રસંગમાં અનેક કવિઓ, વિચે વિવેચકો અને ઘણા બધા સાક્ષર લોકો પણ હાજર રહ્યા. એ સૌનો આપણે જેટલો આભાર માનીએ તેટલો ઓછો છે. હું સૌને, સ્વામીજીને અને સૌને વંદન કરું છું. સૌનો આભાર માનું છું.